વટવા બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ક્રેન તૂટી, તેત્રીસ ટ્રેનો રદ. પશ્ચિમ રેલવેના જીએમ અશોકકુમાર મિશ્રાએ ઘટના સ્થળની લીધી મુલાકાત. અમદાવાદના વટવા વિસ્તારમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી દરમિયાન એક ક્રેન તૂટી પડવાની ઘટના ઘટી હતી, જેના કારણે રેલવે સેવા ઉપર ગંભીર અસર પડી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બે કર્મચારીઓને સામાન્ય ઈજા પહોંચી છે. ક્રેન તૂટવાની આ ઘટનાને કારણે અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતી તેત્રીસ ટ્રેનોને રદ કરવામાં આવી છે, જેમાં Karnavati, Gujarat Queen, Gujarat Express, Intercity Express અને સંકલ્પ ફાસ્ટ એક્સપ્રેસ જેવી મહત્વપૂર્ણ ટ્રેનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વટવા સ્ટેશન પરથી ઉપડતી આણંદ અને ભરૂચની મેમુ ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. ઘટનાને પગલે પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોકકુમાર મિશ્રાએ નડિયાદ રેલવે સ્ટેશનની મુલાકાત લીધી અને ત્યાંથી વટવા ખાતે ઘટના સ્થળની રૂબરૂ મુલાકાત કરી. તેમણે ઘટનાની ગંભીરતા સમજાવી અને તાત્કાલિક સમાધાન માટે જરૂરી સૂચનો આપ્યા. હાલમાં રેલવે વિભાગ દ્વારા ક્રેનને હટાવવા અને ટ્રેકની મરામતી કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે અને અધિકારીઓના જણાવ્યા અનુસાર બપોર સુધીમાં રેલવે સેવા ફરી પૂર્વવત થવાની શક્યતા છે અને મુસાફરોને અનુરોધ કરવામાં આવે છે કે તેઓ રેલવે હેલ્પલાઇન નંબર દ્વારા વધુ માહિતી મેળવે.